અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેનને આજે પહેલી દિવસ છે, એક્યુપ્રેશર માટે આવ્યા છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જોશનાબેન.
ગામ?
બાદનપર.
હવે તમને શું તકલીફ હતી?
હા, કમર દુખતી હતી.
કેટલા સમયથી?
બે વર્ષ થયા.
એમાં તમે શું શું કર્યું હતું?
એમાં એક્સરે લીધો, દવા લીધી, પણ ફેર ન પડ્યો એમ.
હમ અને કઈ કઈ જગ્યાએ લીધી?
હા, જામનગરથી લીધી, રાજકોટથી લીધી.
એમાં કાંઈ ફરક નથી?
ના.
હવે આજે આપણે એક્યુપ્રેશર કર્યું પહેલા દિવસે, તો ફાયદામાં શું છે?
હા. હા, પિચોતેર ટકા જેવું સારું છે.
પંચોતેર ટકા. અત્યારે તમે બેસાડ્યા હતા?
હા.
ટૂંકમાં વીસેક મિનિટ થઈ ગઈ બેસા બેઠા હતા.
હા.
વીસ મિનિટ બેસીને ઊભા થાવ તો કેવી રીતે હાલતા?
હા, વાંકી ચાલતી.
અત્યારે?
અત્યારે તો સારું છે.
દુખાવો નથી જરાય?
હા.
તમારે મણકામાં દુખાવો હતો?
હા, મણકામાં જ હશે.
અને ડૉક્ટરનું શું કહેવું હતું એમાં?
એને એમ જ કીધું હતું કે મણકો હે ને બીજો કે ત્રીજો કે, હા, એ ઈ કે દબાય છે, એકા બીજા દબાય છે કંઈક.
ચોથો પાંચમો દબાય છે.
હા.
તો હવે રેડી?
હા, અત્યારે તો બહુ સારું છે.
હવે એવું લાગે કાંઈ?
ના.
કમ્પ્લીટ?
સવારે વળી ખબર પડશે.
સવારે પાછી જોઈ લે. કાલે પાછો વિડીયો લઈશું ને આપણે, કાલે પાછો પૂછીશ કેવી છે, શું છે.
હા હા, કાંઈ વાંધો નહીં.
બીજાને શું કહેવા માગો?
બીજાને કઈ તો સારું જ કહેવાય, અહીંયા જવાય, દવાખાને જવાય જ નહીં આમ તો.
તમને ફાયદો થયો એટલે કયો હે ને.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.